જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. તો આજના બ્લોગની શરૂઆત કરીએ આપણે બપોર પછીથી. અત્યારે જઈએ છીએ ઘરે. નદીએ પહેલાં તો જવાનું છે, નારળી આવી ગઈ છે, તો આપણે પહેલાં જઈએ, શું કરે છે જોઈએ ને કઈ રીતે વાવે છે એક વખત જોઈ આવીએ, પછી આપણે જાશું ઘરે. તો ચાલો આપણે મળીએ ફટાફટ હવે આપણે નદીએ.
આમ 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 લાગે એવું જ રે કે નહીં?
ચણા કઈ ઘટે નહીં હો. હે ચણા આવે તો વાંધો નહીં. ભાઈ ફાઇનલી આપણે નારળી વવાય છે, બરાબર. ઓલામાં આપણા ખેતરમાં જરી નારળી, હા આપણા કાકાના ખેતરમાં બે આયરો હોય કે ત્રીજી વાવવાનું ચાલુ છે. રોપ લઈએ ભાઈ નારળીનો. ત્યારે આપણી નારળીને પાણી પાઈ દીધું છે ભાઈ, કાંઈ ઘટે નહીં હો. ચાલો આપણે ભલા હવે નીકળીએ ઘરે ને જમી લઈએ. ને આજે અત્યારે થોડી વાર પછી ટ્રેક્ટર આવશે તો આ બધું ખેડવાનું છે બધું, તો એ ખેડાઈ જાય એટલે કંઈ ઉપાધિ નહીં થાય. ચાલો આપણે ફટાફટ હવે નીકળીએ ઘરે. આપણો ઠેલો ક્યાં ગયો વાર્યો. ચાલો ઘરે જઈ જમીન પછી આપણે જવાનું છે પાછું ગળોદર. ચાલો જઈએ. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. તો આજે બીજા દિવસની શરૂઆત થઈ ગઈ છે. અત્યારે સવાર સવારમાં આપણે આવ્યા છીએ સીએનજી પુરાવા માટે. અત્યારે સીએનજી પુરાવીને પછી જવાનું છે આપણે કેશોદ. તો ચાલો ફટાફટ પહેલાં સીએનજી પુરાવી લઈએ, પછી મળીએ. ફાઇનલી ભાઈ ચાલો આપણે ટાંકી થઈ ગઈ છે ફૂલ, નીકળીએ ફટાફટ કેશોદ. અત્યારે વાગ્યા છે સવારના આઠ ને આપણે પહોંચી ગયા છીએ અહીં ગળોદર માળિયા વચ્ચે. તો ભાઈ આપણે આવી ગયા છીએ માધુપુર. અત્યારે સાઈડ વિઝિટ કરીને અત્યારે દરિયે ફરવા હું ને રેનીશભાઈ ભાઈ પહોંચી ગયા. બીજું તો શું કરે, શું કે રેનીશભાઈ?
અરે મજા મજા, કઈ ઘટે નહીં હો.
જો બાકી દરિયો કેમ છે, એક નંબર, કઈ ના ઘટે હો. ચાલો તો આપણે થોડાક ફોટા પાડ લઈએ પછી નીકળીએ. રોકાવા એમને જ, બાકી તો રોકાત લાગે તો અહીં સુધી હતું હો પાણી સવારે, મને લાગે કાંઈ એવું બધું ભીનું છે હજી. એટલે ને બોટું કેમ જાય છે બોટ? હા, તો કેટલી બધી છે. ચાલો ભાઈ, આપણે ફોટા પાડ લઈએ પછી મળીએ. કાંઈ ઘટે નહીં. ઉપર તો ઓલું ગીત ગાવાની જરૂર છે, લાડલો ઘોડા પાવા જાય. ચાલો ભાઈ, હવે નીકળીએ ફટાફટ. પગુની હાલત થઈ ગઈ છે ખરાબ. હવે આપણે નીકળીએ ભાઈ. પગુ જો રેતી રેતી ભરાઈ ગયા. કઈ નહીં, ધોઈ નાખીએ આગળ ક્યાંક જઈને. તો ચાલો મળીએ હવે રસ્તામાં. તો ભાઈ, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ માધુપુરથી અત્યારે ખેતરે. નદીએ ત્રણ રસ્તામાં જોવા આવ્યા હતા. આ બધું થોડુંક હરગાયું હતું તે નજર કરવા આવ્યા હતા આપણે જોવા. નારળીઓમાં કંઈ પ્રોબ્લેમ નથી ને, તો જોઈએ એક વખત જોઈ લઈએ પછી જઈએ ઘર બાજુ. તો ચાલો મળીએ થોડી વારમાં પાછા. કાકા નારળી જો હોવાઈ ગઈ, કાંઈ ઘટે નહીં હો. બીજો બગીચો આપણો. અજયભાઈ જાય પાણી વારે, કાકાની લાઈન ફિટ કરે. ચાલો ભાઈ, હવે મળીએ ઘરે જઈને. હવે
હાથે હાથ ફેલ બે ગાડીમાં.
સાહેબ, જરા પાછળ જાઓ તમે.